પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર અને પ્રિય નામમાં આપને પ્રેમી સલામ. હું છું પાસ્ટર શેરોન અને હું આવી રહ્યો છું મેઘપુર, તારીખ 21, 22 અને 23 નવેમ્બર 2025, અંતિમ સમયની સનાતન સુવાર્તાની સભાઓમાં. તો હું આપ સૌનો આવકાર કરું છું અને આ સભાઓ 3 દિવસ એટલે કે 21, 22, 23 નવેમ્બર 2025 રોજ સાંજે 6:30 શરૂ થશે અને આ સભાઓની અંદર તમે તમારા મિત્ર, સગા સ્નેહીઓની સાથે આવશો, સાથે તમારા મિત્રોને લઈને આવશો અને આ સભાની અંદર પ્રભુ તેમના સામર્થ્ય વચનો વડે, તેમના પરાક્રમ વડે તમને સ્પર્શ કરશે. અને સાથે મારી સાથે આરાધક તરીકે આરાધનાની સેવા આપી રહ્યા છે ભાઈ અયુબ માવચી. તો આ સામર્થ્ય સભાનો લાભ લેવા આપ જરૂરથી મેઘપુર, બંધારી ફળિયું, તાલુકો વ્યારા, જિલ્લા તાપી, 21, 22, 23 નવેમ્બર 2025 રોજ 3 દિવસ સુધી 6:30 વાગે આવવાનું ચૂકશો નહીં. God bless you. Thank you and welcome.